સંજય કાકા, સંજય કાકા. મારે છે ને એક હોટલ લીધી ને, એમાં છે ને તમે કહું કે આ બધું પંખો ને જે લેવું હોય ને એ લઈ હગાય. આ કેમ જાય કે આ લેવું હોય તો આ લઈ હગાય. આ બધું બ્રશ ને જી ખાવું હોય તો એ ખાઈ હગાય. ને પાર્ટી કરે ને તો ઉપરના 12મા માળમાં જવાનું ને અહીંયા સ્વિમિંગ પુલ છે નાવા હાટુ.
ક્યાં કરી હોટલ?
ઓલા હરેણા.
આરેણા?
હા.
આરેણા કઈ બાજુ?
ઓલા કૃષ્ણા હોટલ નથી ત્યાં, એની થોડીક છે તે છે ને. ફ્રી ફાયરમાં છે ને ડાયમંડ લઈને એ લીધું ને આખી ભરમોડા મારી છે. હવે એમાં જી કરી શકું એ કરી શકું.
તો એ ફ્રી ફાયરમાં ડાયમંડ લઈ ગયા, એમાંથી હોટલ લીધી?
હા.
તો એ ડાયમંડ સાચા થોડા હોય.
સાચા હોય, એ મેં લઈ લીધા.
લઈ લીધા?
એ ઓલા ગોલ્ડન બિસ્કિટ નો હવે ઈ.
એ હતા. તે તું ફ્રી ફાયર બહુ રમે લાગે.
હવે હું જી કરી શકું ફ્રી ફાયર.
બહુ રમતો લાગે. એ ના રમાય હવે.
એ તો માનવે રમે આઈ રહ્યો.